અત્યારે છે ને એક કાંડ થઈ ગયો છે ઘેરે. ટાંકી વિછરવા માટે અમે દિત્યાબેનને તેડાવ્યા છે. ને આપણને વિટામિન ડી એ મળી જાય ને આપણું કામ થઈ જાય. અત્યારે ખાલી ઘરમાં 3 ડોલ જ પાણી છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે જો સવાર સવારના 8 જેવો ટાઈમ વાગી ગયો છે અને અત્યારે મસ્ત ગુલાબી ગુલાબી ઠંડી છે, થોડી થોડી, બહુ નથી ઠંડી. અને દિત્યાબેન તો હજી સૂતા છે, કેમ કે રાતે મોડા મોડા સૂતા હતા ને, હજી સૂતા છે ને હજી લગ્નનો થાક ઉતારે છે. આપણે જો કે લગ્નનો થાક ખૂબ જ લાગ્યો હતો, પણ 2 દિવસ આપણે છે ને આરામ જ કર્યો છે. થાક ઓલમોસ્ટ ઉતરી ગયો છે, હવે બહુ કંઈ વાંધો નથી, કેમ કે ઉજાગરા અને એક બાજુ થાક, ટ્રાવેલિંગ કરી કરી એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ, એટલો બધો થાક લાગ્યો છે ને એની વાત જ પૂછોમાં. અને હમણાં તો વિડીયોનું શેડ્યુલ આખું વિખાઈ ગયું છે, પણ હવેથી રેગ્યુલર થઈ જશે વિડીયો, કેમ કે હમણાં છે ને મેરેજ એટલા બધા હતા ને કે આપણે એડિટિંગનો ટાઈમ જ નહોતો મળતો. પણ હવે બધા મેરેજ પૂરા થઈ ગયા છે, છે મેરેજ પણ હજી થોડાક ટાઈમ પછી, ત્યાં સુધીમાં પાછું આપણું બધું રેગ્યુલર થઈ જશે. અને જો ધીમે ધીમે છે ને હવે મહેમાનો પણ જવા લાગ્યા છે. મારી બેન આવી હતી તો એ પણ કાલે વહી ગઈ છે, આજે ભાઈ વયો જવાનો છે. અમે થોડાક દિવસ હજી રોકાશું, પછી અમે વહી જશું, એટલે ઘર ખાલી થઈ જશે. અને કાલે થોડાક કપડાં ધોયા હતા મેરેજના, અને હજી છે ને કેટલા બધા કપડાં ધોવાના બાકી છે. જો અહીંયા આવી રીતે છે ને પોટલા વાળી વાળીને રાખી દીધા છે, કેમ કે અહીંયા જેટલી દોરીમાં જગ્યા હતી ને એટલા જ કપડાં ધોતા જઈએ છીએ અને સુકવતા જઈએ છીએ. હવે અત્યારે છે ને સવાર સવારમાં મારે બેસી જવાનું છે પોટલું લઈ અને કપડાં ધોવા, કેમ કે બધાય નવા જ કપડાં છે, મેલા તો હોય નહીં, પણ તોય આપણે એને ધોવા જ પડે અને ઇસ્ત્રી એ કરવી પડશે. એટલે ઇસ્ત્રી કરવાનું તો આખા કપડામાં બાકી છે, પણ હવે ધોવાય ને એટલા ધોઈ નાખીએ દોરીએ જેટલા સમય એટલા, એટલે પછી આપણે એક કપડાનું ટેન્શન વયું જાય. વધારે પડતું તો આપણે કપડાં જ ભેગા થઈ જાય. મેરેજમાં બદલાવાની તો બહુ મજા આવે, પછી એને પાછું એને ધોઈ અને ઇસ્ત્રી કરીને કબાટ સુધી પહોંચાડવાને એ થોડુંક અઘરું કામ છે, પણ થઈ જશે. તો ચાલો અત્યારે હજી દિત્યા સુધી છે ત્યાં સુધી હું બેસી જાઉં હવે ચોકડીમાં અને ફટાફટ આગળ કપડાં ધોઈ અને સૂકવી દઉં. અને મમ્મીએ છે ને રસોઈનું કામ સંભાળ્યું છે અને બીજું બધું ઘરનું કામ એ કરતા હતા. તો જો મમ્મી અહીંયા બેસી ગયા છે બધી રસોઈ કરવા. સવાર સવારમાં થોડીક રસોઈ કરી નાખીએ ને તો પછી ઉપાધિ નહીં.
હમ.
અને અત્યારે અહીંયા શેનું શાક બનાવવાનું છે?
તુરિયા બટેટા.
તુરિયાનું શાક બનાવવાનું છે, ગાજરનો સંભારો કરવાનો છે.
હમ. ગાજર મરચાં સંભારો. કપડાં પહેરવા ટાણે સારા લાગે, પછી ધોવા ટાણે જો ટાણે જો પોટકા ને પેટકા ખૂટતા જ નથી.
અહીંયા જો પાછા બધા એના કપડાં ભેગા થયા હોય ને એટલે વધારે લાગે. એટલે અત્યારમાં કપડાં ધોવા બેસવાનું છે, એટલે એ એક મોટું કામ નીકળી જાય, આ પોટલા નીકળી જાય. ચાલો તો જો આપણે છે ને કપડાનું પોટલું લઈને આવી ગયા છીએ ચોકડીમાં, અને અત્યારે જો તડકો પણ આવી ગયો છે, એટલે છે ને આપણને વિટામિન ડી એ મળી જાય ને આપણું કામ થઈ જાય. પણ અત્યારે તડકે બેસીએ ને તો બહુ તડકો એ લાગે છે, પણ કપડાં તો ધોવા જ પડશે, કેમ કે પહેરવાની બહુ મજા કરી છે એટલે. અને વધારે પડતો કંટાળો મને શેમાં આવે ખબર છે? આ સાડીઓ ધોવામાં. એટલી બધી સાડીઓ છે જો ધોવાની, મને કંટાળો વધારે સાડીઓ ધોવામાં જ આવે, કેમ કે સાડી ગમે એટલી ધોઈએ ને તો પૂરી જ ન થાય.
બીજા બધા કપડાં તો ફટાફટ ધોવાઈ જાય, પણ સાડી ધોવાનો બહુ કંટાળો આવે. તો ચાલો ફટાફટ હું કપડાનું કામ કરી લઉં ને મમ્મી એની રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. દિત્યા હજી સૂતી છે ને ત્યાં સુધીમાં કપડાં ધોવાઈ જાય એટલે વધારે સારું. બાકી જો દિત્યા ઉઠી જાય ને તો એ એમ કહે કે મમ્મી મારે કપડાં ધોવા છે, એટલે એ ચોકડીમાં આગળ બેસી જશે. એટલે એ ઉઠે નહીં પહેલાં હું ફટાફટ મારું મિશન પૂરું કરી લઉં. તો જો છે ને આપણે તડકામાં મસ્ત કપડાં બેસી અને ધોઈ નાખ્યા છે અને બધાય કપડાં જો દોરી ઉપર સૂકવી દીધા છે. બધી દોરી ફૂલ થઈ ગઈ છે, કેમ કે કપડાં છે ને બધા ઝાઝા હતા એટલે. હવે આ છેલ્લા મેરેજના કપડાં હતા, હવે નથી, બધાય ધોવાઈ ગયા છે, પૂરા થઈ ગયા છે. એટલે હવે આપણે કાંઈ ટેન્શન છે નહીં. હવે ટેન્શન છે ખાલી ઇસ્ત્રી કરવાનું. કપડાં સુકાય પછી આપણે એક દિવસ આખો દિવસ બેસી જશું ને એટલે મસ્ત ઇસ્ત્રી થઈ જશે. અને અહીંયા જો અમારે દિત્યાબેન પણ ઉઠી ગયા છે ને ઉઠીને સીધો મોબાઈલ લઈ લીધો છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં, સ્વાગત છે.
તો ઉઠીને અહીંયા ભણવાનું તો હોય નહીં, કેમ કે હમણાં તો દિત્યાને આંગણવાડીમાં નથી જવાનું, ટ્યુશનમાં નથી જવાનું, એટલે મજા કરે છે, વેકેશન એન્જોય કરે છે. કા મામાની ઘરે અહીંયા મજા આવે કે ત્યાં મજા આવે?
અહીંયા.
અહીંયા મજા આવે. તો અહીં કેટલા દિવસ રોકાવાનું છે આપણે?
4 દી.
4 દિવસ. પછી તો ત્યાં ભણવાય જવું પડશે ને ટ્યુશનમાં જવું પડશે હો. હશે ને? તો મજા કરી લે 3-4 દિવસ. અને અહીંયા જો મમ્મીએ શાક સંભારા ને એવું બધું બનાવી લીધું છે અને અત્યારે મરચા કટિંગ કરે છે. શું કરવું છે મરચાનું?
રાઈવાળા હાથ. રાઈવાળા.
મરચા આથવા છે, રાઈવાળા.
હા.
અત્યારે સરસ આવે મરચા શિયાળામાં. રાઈવાળા કરીને મૂકી દઈએ ને તો મજા આવે ખાવાની. તો મમ્મી એનું મિશન સંભાળે છે. બસ જો કપડાં ધોઈને હજી ફ્રી જ થઈ છું અને મારે જ કરવાના છે અત્યારે કચરા પોતા. તો મમ્મી એનું કામ કરે ત્યાં સુધીમાં હું ફટાફટ કચરા પોતા કરી લઉં. ચાલો તો જો બપોર પછીના છે ને 3 જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે જમી અને સીધા સૂઈ જ ગયા હતા, કેમ કે ઊંઘ એટલી આવતી હતી ને કે બીજું કંઈ કામ નહોતું કર્યું. પછી આપણે ઊંઘ કરી લીધી છે ને મસ્ત અત્યારે. અને અત્યારે છે ને એક કાંડ થઈ ગયો છે ઘેરે. શું થયું છે તો જો અહીંયા છે ને પાણી છે, 3 જ ડોલું ચોખ્ખું પાણી છે, બાકી બધા આ કોદડા છે. અને ઉપર આપણે એક પાણીનો ટાંકો છે, એ પૂરો થઈ ગયો છે, એમાં પાણી જરાય નથી. એટલે અત્યારે ખાલી ઘરમાં 3 ડોલ જ પાણી છે ચોખ્ખું. જ્યાં સુધી ટાંકો ખાલી થયો ને ત્યાં સુધી ખબર ન પડી મમ્મીને ને એ લોકોને.
માણસો વધી ગયા હતા ને એટલે.
આ એટલે અહીંથી ચડાવતા હોય ઉપર પાણીના ટાંકામાં, પણ પાણી જ નહીં ચડ્યું હોય, અંદર પાણી જ ન ગયું ટાંકામાં. એટલે જ બપોરનું પાણી પૂરું થઈ ગયું છે. પણ આ લોકોને છે ને પાણીની સુવિધા બહુ સારી છે. કેટલા સવારમાં વહેલું પાણી આવી જાય ને.
બહુ. 7:30 7:30.
1 કલાક રોજ છે ને પાણી આવે સવારમાં 6:30 થી 7:30 વાગ્યા સુધી. એટલે અત્યારે એટલું પાણી આપણે વાપરશું નહીં, ઘટશે તો બાજુમાંથી પણ ભરી લેશું. પણ પાણીનું બહુ સારું સુખ છે. એટલે અત્યારે મમ્મી છે ને એ ટાંકીને એવું બધું વિછરે છે, કેમ કે એકદમ ખાલી થઈ ગયું છે ને તો બધું પાછું ચોખ્ખું થઈ જાય ને કાલે ચોખ્ખું પાણી ભરાઈ જાય સવારમાં. અને ટાંકી વિછરવા માટે અમે દિત્યાબેનને તેડાવ્યા છે. કા દિત્યા? દિત્યા જેવડી ટાંકી છે, તો દિત્યાને છે ને ટાંકીમાં ઉતારી અને દિત્યાબેન ટાંકીમાં ફરતે પોતું મારે છે. કા મજા આવે દિત્યાને કામ કરવાની. એટલે મમ્મી અહીંયા ઊભી છે અને દિત્યાને બધું કહેતી જાય છે કે આમ કરને આમ કરને. દિત્યાને મજા આવે છે. અને કાલનું ટાંકીમાં ઉતરવું હતું પણ મેળ નહોતો આવતો, આખી ટાંકી ભરી હતી ને એટલે હવે ખાલી થઈ ગઈ એટલે મજા આવી ગઈ. કા તો મસ્ત ટાંકી સાફ કરી નાખ.
દિત્યાન ભાઈ હારા કીધું ને કીધું ટાંકી ઉતરવું
હા, તો આજ મેળ આવી ગયો.
મેળ આવી ગયો.
ને જો કપડાં આપણે હુકવા હતા તો બધાય કપડાં હુકાઈ ગયા છે, કેમ કે તડકો જ એટલો છે. અને હજી તો ઉનાળો નથી આવ્યો, એટલે ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય ને એવું લાગે છે. એટલે એકદમ તડકા એક ધારા પડવા માંડ્યા છે. શિયાળો તો હા વયો ગયો હોય ને એવું જ લાગે છે, જરાય ઠંડી નથી લાગતી. સવાર સાંજ થોડો થોડો ઠાર હોય એવું લાગે, બાકી તો જોરદાર તડકો છે અત્યારે. અને અત્યારે મારે બેસી જવાનું છે હવે ઇસ્ત્રી કરવા માટે, કેમ કે કપડાના ચારે કોર ઢગલા જ પડ્યા છે. એટલે આપણે જો અહીંયા આસન તૈયાર કરી લીધું છે ને કપડાં મસ્ત સુકાઈ ગયા છે. અહીંયા આટલા કપડાં છે, હજી ઘરમાં ચારે કોર ઢગલા પડ્યા છે કપડાના. તો ફટાફટ આપણે છે ને ઇસ્ત્રી કરવા બેસી જઈએ, એટલે એ એક મોટું કામ નીકળી જાય. પછી પાછું આપણે ટેન્શનની થોડાક દિવસો સુધી, કેમ કે નવા કપડાં છે એટલે એ ફટાફટ ઇસ્ત્રી થઈને કબાટમાં મુકાય છે, એટલે પછી આડા જ ન આવે આપણને. એટલે અત્યારે મારે મોટું કામ છે ને એ કરવાનું છે. અને મમ્મીએ જો અહીંયા છે ને મસ્ત મુખવાસ પણ બનાવીને રેડી કરી લીધો છે, કેમ કે મુખવાસ પૂરો થઈ ગયો હતો. કાંઈ નથી, ખાલી તલ ને ધાણા દાળ જ છે. પણ આ મુખવાસ ખાવાની બહુ મજા આવે મને ઓલી ગોળીઓના મુખવાસ કરતાં. એટલે મુખવાસ છે ને અહીંયા ઠંડો થાય છે, કેમ કે ગરમ છે હજી. ચાલો તો જો આપણે છે ને 2 વાગ્યાના પારસી કરવા બેઠા, ઇસ્ત્રી કરવા બેઠા છે. અત્યારે 4:30 વાગી ગયા છે ને હજી તો છે ને અહીંયા જો એક ખુરશી આખી ભરી છે ઇસ્ત્રી કરવાની બાકી છે ને બીજા બધા કપડાં મૂકતી જાઉં છું ને કરતી જાઉં છું. અને મમ્મી અત્યારે જો ગરમી છે ને બહુ, એટલે મમ્મી કે લાવો કે બધાને હું શરબત કરી અને પીવડાવી દઉં, એટલે પાછી એનર્જી આવી જાય શરીરમાં કામ કરવાની.
આ મહેમાન બોલું કે
કા
મહેમાનના બિચારા શરબત પાવું પડે ને 2 વાગ્યાના પાછી કરે, આપણે કીધું ન થાય બાપા, થાકી જાય.
હા, કેમ કહું હું આ કામ કરું ને મમ્મીએ મસ્ત શરબત બનાવવાનું કામ કર્યું છે.
આ કેવી ને?
તો એવું.
તો પહેલાં આપણે ફટાફટ છે ને શરબત પી લઈને પછી પાછા આપણા કામ ઉપર લાગી જાય, એટલે ફટાફટ ઇસ્ત્રી થઈ જાય. આજે ઇસ્ત્રીનું કામ છે ને આખું આપણે કાઢી જ નાખવું છે, એટલે પછી કાલથી પાછા કપડાં આડા જ ન આવે આપણને. ચાલો તો અત્યારે રાતના 10 વાગી ગયા છે અને આપણે ઇસ્ત્રી જ કરી આજે તો આખો દિવસ. 2 વાગ્યાની ઇસ્ત્રી કરવા બેઠી હતી, 7 વાગ્યા સુધી ઇસ્ત્રી કરી અને બધા ઓલમોસ્ટ નવા કપડાં હતા તો બધા વ્યવસ્થિત ધોઈ ઇસ્ત્રી કરી અને બધાના પોતપોતાના કબાટમાં ગોઠવાઈ ગયા છે. એટલે ઇસ્ત્રીનું બધું કામ થઈ ગયું છે પૂરું. અને જો આખો દિવસ આપણે એ જ કામ કર્યું, એટલે બીજું કંઈ આપણે વિડીયો શૂટ કર્યો નથી. અને અત્યારે જો મારે થોડું ઘણું હવે એડિટિંગનું કામ છે તો એ કરીશ. અને દિત્યાબેન અહીંયા સુતા સુતા મોબાઈલ જોતા હતા, નાની દીકરી ભેગા. શું કરતા હતા?
મોબાઈલ જોઈએ.
અત્યારે દિત્યાને એવી ટ્યુશન ને આંગણવાડીને હમણાં જાતી નથી ને એટલે મોજ છે મામાની ઘેરે. કા તો અહીંયા છે ને તને કાલે સ્કૂલે મોકલવાની છે કા? જાવું ને તાર કાલ ભણવા?
હા, હું કાંઈ સાધના માસી નહીં ઘેર જાય, પણ સાધના માસીની સ્કૂલે પણ ત્યાં છે ને હું તો એ ત્યાં ભણી ને.
તો શું કરી?
સાધના માસી છે ને મને એના સ્કૂલ દેખાય છે.
તો દિત્યાબેન કાલે સ્કૂલે જવાના છે કા? તો દિત્યાને આવતીકાલે છે ને અહીંયા બાજુમાંથી મારી એક બેન છે ને એ ભણાવવા જાય છે, ટીચર છે, તો એના ભેગું એને સ્કૂલમાં જવાનું છે. એટલે આખો દિવસ કાલ દિત્યા છે ને વિડીયોમાં નહીં દેખાય, સ્કૂલે જશે ને એટલે. તો ચાલો હવે છે ને થોડુંક લેટ પણ થઈ ગયું છે અને ઊંઘ પણ આવે છે, તો આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.